નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ખાસ કરીને ઔષધીય પરિચય વિશે જોઈએ છીએ, દ્રવ્યના ગુણો જોઈએ છીએ. તો આજે જોઈશું કમળ. કમળના ફૂલથી આપણે બધા પરિચિત છીએ અને કમળનું ફૂલ ખાસ કરીને આપણે મહાલક્ષ્મી માતાજીને આપણે ખાસ કરીને ધરાવતા હોઈએ છીએ, એટલે એનો ઉપયોગ તો સારો હશે જ, જેથી માતાજી પણ એને પસંદ કરે છે. પણ આપણે આયુર્વેદની અંદર એના શું ગુણ છે એ આપણે જોઈએ તો કમળનું ફૂલ છે એ ખૂબ શીતળ છે અને ખાસ કરીને હૃદય માટે બળવર્ધક છે, હૃદય સંરક્ષક છે અને જે પિત્તના રોગો છે એની અંદર પણ ખાસ કરીને કમળનું ફૂલ અને કમળ કાકડી આપણે ખૂબ કામ કરે છે. હૃદયની ગતિ છે એ નિયંત્રણમાં કમળનું ફૂલ રાખે છે અને એના કારણે હૃદય સંકોચાવે છે અને હૃદયની ગતિ અને એના સ્પંદન હોય એને ઓછા કરે છે. આ બધા આપણા કમળના ફૂલના ગુણો છે. આપણે ગુદભ્રંશ કે જેને આપણે એનસ હોય, ઝાડાની જે જગ્યા હોય એની અંદરથી જ્યારે બહાર ભાગ નીકળતો હોય ત્યારે કમળના કુમળા પાંદડા હોય એને સાકર સાથે લેવાથી ફાયદો થાય છે. આવા બધા અનેક ગુણો આપણે કમળના ફૂલના જોઈએ છીએ. વધારામાં પિત્ત જ્વર હોય તો એની અંદર પણ કમળનું ફૂલ અને સાકર અને અશ્વગંધા આ બધું મિક્સ કરીને લેવાથી ઘણો ફાયદો થાય છે. તો આ બધા કમળના ફૂલના ગુણો છે. બીજા ઔષધીય ગુણો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.